નમસ્કાર વાલા મિત્રો, સ્વાગત છે તમારું Naukri Guruji ચેનલમાં. આજે આપણે વર્ગ ત્રણ પરીક્ષા તમારી સફળતાના નવા માર્ગ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. તેમાં ભરતીના નવા નિયમો અને પરીક્ષા પદ્ધતિની સંપૂર્ણ માર્ગદર્શિકા આપવામાં આવેલી છે. તો મિત્રો, સૌથી પહેલાં મોટો ફેરફાર છે, હવે માત્ર એક જ પરીક્ષા આપવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા વર્ગ ત્રણની ભરતી પ્રક્રિયામાં મોટો સુધારો કરવામાં આવ્યો છે. હવે ઉમેદવારોએ માત્ર એક જ પરીક્ષા મુખ્ય આપવાની રહેશે. હેડિંગ છે જૂની પદ્ધતિ રદ. ટેક્સ્ટ પ્રિલિમ્સ પ્લસ મેઇન પરીક્ષાની જૂની બે તબક્કાની પદ્ધતિ હવે રદ કરવામાં આવી છે. બીજું છે કે નવું પરીક્ષા માળખું, બસો દસ ગુણની સંપૂર્ણ યોજના છે. એમાં કુલ માર્ક્સ હશે બસો દસ ગુણ. એમાં ભાગ એમ એકમાં છે જનરલ સ્ટડી, જેમાં નેવું ગુણ આપવામાં આવ્યા છે. ભાગ બી છે ટેકનિકલ એટલે વિષયલક્ષી, એમાં એકસો વીસ ગુણ છે. આ પરીક્ષામાં મેળવેલા કુલ ગુણ જ મેરિટ લિસ્ટનો એકમાત્ર આધાર રહેશે. હવે ભાગ એની વિગતવાર સમૂ સમજૂતી આપણે જોઈએ તો જનરલ સ્ટડીઝ છે નેવું ગુણનું છે. આ વિભાગ તમારી સામાન્ય જ્ઞાન અને ભાષાકીય ક્ષમતાનું મૂલ્યાંકન કરશે. અગાઉના નેવું માર્ક્સના પેપરને સુધારીને આ નવું માળખું તૈયાર કરાયું છે. એમાં વિષય છે જનરલ નોલેજ, ક વિષય ગુજરાતી ભાષા અને વ્યાકરણ, એ વિષય અંગ્રેજી ભાષા અને વ્યાકરણ. વિષયવાર ગુણભાર અને વિગતવાર અભ્યાસક્રમ સામાન્ય વહીવટી વિભાગ દ્વારા ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. ભાગ બી એની વિગતવાર સમજ કરીએ તો ટેકનિકલ વિષયો છે, એમાં આપવામાં આવેલા છે એકસો વીસ ગુણ. આ વિભાગ જે તે જગ્યા માટે જરૂરી ટેકનિકલ અને વિષયલક્ષી જ્ઞાનની ચકાસણી કરશે. અગાઉ આ વિભાગ એકસો પચાસ ગુણનો હતો, જે હવે ઘટાડીને એકસો વીસ ગુણો કરવામાં આવ્યો. ઉમેદવારોએ પોતાની અરજી કરેલ જગ્યા સંબંધી વિષયો પર વિશેષ ધ્યાન આપવું. હવે છે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ. તો દરેક ઉમેદવારે જાણવા જેવી બાબતો છે ઝીરો પોઈન્ટ પચીસ માઇનસ ખોટા જવાબ માટે દંડ. દરેક ખોટા જવાબ માટે મેળવેલા કુલ ગુણમાંથી ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કાપવામાં આવશે. વિકલ્પ ઈ not એટેમ્પ્ટેડનો ઉપયોગ. જો તમે કોઈ પણ પ્રશ્નનો જવાબ આપવા ન માંગતા હો તો વિકલ્પ ઈ પસંદ કરવો ફરજિયાત છે. આમ ન કરવા પર તમે તે પ્રશ્ન માટે પણ ઝીરો પોઈન્ટ પચીસ ગુણ કપાશે. પ્રથમ પડાવ જે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ શું છે? તો સરકાર દ્વારા એક લઘુત્તમ ગુણ નક્કી કરવામાં આવશે, જેને ક્વોલિફાઈ સ્ટાન્ડર્ડ કહેવાશે. મેરિટ લિસ્ટમાં સ્થાન મેળવવા માટે આ સ્ટાન્ડર્ડ પાર કરવાનું અનિવાર્ય છે.
ક્વોલિફાય સ્ટાન્ડર્ડ મેળવવાનો અર્થ એ નથી કે તમારી પસંદગી નિશ્ચિત છે. આ માત્ર મેરિટ લિસ્ટ માટેની લાયકાત છે. અંતિમ યાદી, મેરિટ લિસ્ટ કઈ રીતે તૈયાર થશે? તો મિત્રો, મેરિટ લિસ્ટ ફક્ત એક અને ફક્ત બસો દસ ગુણની લેખિત પરીક્ષામાં મેળવેલા ગુણના આધારે જ તૈયાર કરવામાં આવશે. ઉમેદવારો લેખિત પરીક્ષા આપે છે. ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડથી વધુ ગુણ મેળવનાર ઉમેદવારને ધ્યાન લેવાય છે. સૌથી વધુ ગુણ મેળવનાર ઉમેદવારોથી શરૂ કરીને ઉપલબ્ધ જગ્યાઓ મુજબ મેરિટ લિસ્ટ બને છે. સફળતાની નજીક, તો એમાં છે દસ્તાવેજ ચકાસણી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન. મેરિટ લિસ્ટમાં સ્થાન પામેલા ઉમેદવારોને તેમના શૈક્ષણિક અને અન્ય અસલ દસ્તાવેજોની ચકાસણી માટે બોલાવવામાં આવશે. તમને ચકાસણી માટેની તારીખ અને સ્થળની જાણ કરવામાં આવશે. તમારે તમામ જરૂરી અસલ પ્રમાણપત્રો સાથે રાખવાના રહેશે. સફળતાપૂર્વક ચકાસણી થયા બાદ જ નિમણૂકની પ્રક્રિયા આગળ વધશે. હવે પ્રતીક્ષા યાદી એટલે કે વેઇટિંગ લિસ્ટ એક મહત્વપૂર્ણ જોગવાઈ છે. સરકારના પ્રવર્તમાન નિયમો અને જોગવાઈઓ મુજબ મુખ્ય મેરિટ લિસ્ટની સાથે એક પ્રતીક્ષા યાદી પણ તૈયાર કરવામાં આવશે. જે મુખ્ય યાદીમાંથી કોઈ ઉમેદવાર હાજર ન થાય અથવા અયોગ્ય ઠરે તો પ્રતીક્ષા યાદીમાંથી ક્રમાનુસાર ઉમેદવારોને તક આપવામાં આવશે. હવે છે તમારે શું યાદ રાખવાની જરૂર છે? તો એક પેલું છે કે એક પરીક્ષા બસો દસ ગુણની હશે. હવે પ્રિલિમ્સ અને મેઇન્સ નહીં, માત્ર એક જ મુખ્ય પરીક્ષા. મેરિટનો આધાર, તો તમારો અંતિમ સ્કોર જ તમારી પસંદગીનો એકમાત્ર આધાર છે. હવે છે નેગેટિવ માર્કથી સાવચેત રહો. દરેક ખોટા જવાબ અને જવાબ ન આપવાના પ્રશ્ન માટે ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કપાશે. વિકલ્પ ઈનો ઉપયોગ સમજી વિચારીને કરવાનો રહેશે. અભ્યાસક્રમ પર નજર રાખો. વિગતવાર અભ્યાસક્રમ માટે જીએડીની સત્તાવાર જાહેરાતની રાહ જુઓ. નવી પદ્ધતિને સમજો, યોગ્ય રણનીતિ બનાવો અને સફળતા મેળવો. ધન્યવાદ.